હા, આનો વ્યૂ અહીંથી આખો દરિયો આવે. અહીંથી મંદિરની ફરતે.
ચલો મિત્રો, રજાનો દિવસ હતો તો આપણે આવી ગયા છીએ મૂળ દ્વારકા, જે દ્વારકા નહીં પરંતુ આ છે મૂળ દ્વારકા, જે ભગવાન શ્રી કૃષ્ણ સૌપ્રથમ આ દ્વારકા આવ્યા તે આ એક મહત્ત્વનું સ્થળ છે જે લોકોએ જોયું નહીં. તમે દ્વારકા તો જોયું જ હશે, પરંતુ આ મૂળ દ્વારકા નહીં જોયું હોય, જે કોડીનારથી માત્ર પાંચ કિલોમીટર દૂર આ સુંદર સ્થળ કે જ્યાં અનેક બીજા મંદિરો આવેલા છે. એ મંદિરો અને ભગવાન શ્રી કૃષ્ણનું મૂળ આ મંદિર એટલે કે મૂળ દ્વારકાના દર્શને આપણે જઈએ છીએ. તો અહીં બીજા મંદિરો ખોડિયારમાં, રામાપીર અને વાઘેશ્વરી માતાનું મંદિર છે. અહીંયા સુંદર એવો બીચ આવેલો છે અને આપણે હવે જવું ઉપર જઈ રહ્યા છીએ મૂળ દ્વારકા બાજુના મંદિરે, જે ભગવાન શ્રી કૃષ્ણ પાંચ હજાર વર્ષ પહેલાં જ્યારે એને દ્વારકા નગરીનું સ્થાપના નહોતી કરી ત્યારે સૌ પ્રથમ એ ભગવાન કૃષ્ણ આ જગ્યાએ આવેલા હતા. તેથી અહીંયા આ જગ્યાને મૂળ દ્વારકા કહેવાય છે અને અહીં ભગવાન શ્રી કૃષ્ણનું પાંચ હજાર વર્ષ જૂનું મંદિર છે, પરંતુ હજુ એ જૂના મંદિરની એક કાંકરી પણ ખસી નથી. અને સામે તમે બીજા મંદિરો જોઈ શકો છો અને સુંદર એવો બીચ, આ દરિયા કિનારો જેવો દ્વારકામાં છે એવો જ અહીંયા પણ દરિયા કિનારો છે. દ્વારકા તો તમે અચૂક ગયેલા હશો, પરંતુ આજે તમને આ એવી દ્વારકા જેવી જ જગ્યા એટલે કે મૂળ દ્વારકા તમને બતાવશું. અહીં આખા ગામનું નામ જ મૂળ દ્વારકા છે અને એ આ જગ્યાના નામ પરથી જ આ ગામનું નામ મૂળ દ્વારકા પડ્યું છે ફ્રેન્ડ્સ. અને અહીંયા હવે થોડું ઘણું ડેવલપિંગ પણ સારું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો આપણે જઈ રહ્યા છીએ ઉપર મૂળ દ્વારકાના મંદિરે. તો અહીંયા સામે છે દીવાદાંડી, જે જૂના વર્ષો પહેલાં અહીંયા આ દીવાદાંડીનો ઉપયોગ થતો હશે. બાળકોને રમવા માટેના આ સ્પેસ છે અને સામે મોટી ફેક્ટરી છે, દરિયા કિનારો છે ને આપણે ઉપર આ ટેકરી ઉપર આવી ગયા છે જ્યાં મૂળ દ્વારકાનું મંદિર છે. તો આપણે આગળ દર્શન કરવા જઈએ મૂળ દ્વારકાના. એની બાજુમાં આપણે સૌપ્રથમ તો કુશેશ્વર મહાદેવનું મંદિર છે, એ પણ ભગવાન કૃષ્ણએ બંધાવેલું, અહીંયા ત્યારનું આ મંદિર આવેલું છે. તો કુશેશ્વર મહાદેવના આપણે દર્શન કરી લઈએ. અને અહીંયા તમે જે મથાળું પણ જોઈ શકો છો ચાંદીનું, અને ભગવાન શ્રી કૃષ્ણએ આ મહાદેવના દર્શન કરી અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા જઈએ. તો આ સૌથી પુરાતન તત્વમાં આ મંદિરનું સ્થાન આવેલું છે અને આ છે ભગવાન શ્રી કૃષ્ણનું મૂળ દ્વારકાનું દ્વારકા મંદિર. તો આપણે દ્વારકાધીશના દર્શન કરીએ. ચલો મિત્રો, આપણે અંદર જઈએ અને દ્વારકાધીશના દર્શન કરી લઈએ.
તો ચાલો, જય હર દ્વારકાધીશ. મૂળ દ્વારકાથી વિશેષ આ સ્થાન છે મૂળ દ્વારકા. દ્વારકા તો તમે અચૂક ગયેલા. રક્ષિત સ્મારક તરીકે આને જાહેરાત કરવામાં આવી છે. ઓગણીસો અઠ્ઠાવનથી આ સ્મારકને પુરાતન સ્થળમાં સામેલ કરવામાં આવ્યું છે અને અહીં સૌથી જૂનું મંદિર આવું જ આવું કાયમ માટે છે. અને આપણે અત્યારે જો તમે ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકાધીશના દર્શન કરી રહ્યા છો અને સૌથી જૂની અહીં પુરાતન મૂર્તિઓ તમે જોઈ શકો છો. અને બાજુમાં છે પરિક્રમા માટેનો જે જગ્યા છે ને, મૂળ દ્વારકા મંદિર કોડીનાર તાલુકાથી તાલુકાની અંદર માત્ર કોડીનારથી પાંચ કિલોમીટર દૂર જ જોઈ શકો છો તમે આ જૂનું મંદિર. અને મિત્રો, અહીંયા જો આ ખાસ બારી કે અહીંથી સંપૂર્ણ એટલે સંપૂર્ણ દરિયા કિનારો તમને દેખાશે અને એટલો આટલા ઉનાળામાં ધગધગતા ગરમી તડકામાં અહીંયા ઠંડી એવી હવા આવે છે. અને આ પરિક્રમા માટેનું મસ્ત અહીંયા જગ્યા આ મંદિર માટે આપેલી છે, એ પણ તમે જોઈ શકો છો. અને બહાર નીકળતા જો અહીંયા સામે દીવાદાંડી દેખાય છે અને ફરતો તમે દરિયા કિનારો પરિક્રમા કરતે કરતે નિહાળી શકો છો. આવી સુંદર જગ્યા એકદમ આહલાદક જ છે. તમે એકવાર તો આ મંદિરની મુલાકાત અચૂક લેજો. દ્વારકા ના પહોંચો તો અહીંયા મૂળ દ્વારકા પણ આવી શકો છો. તમે જોઈ શકો છો તમે મસ્ત આવા તડકામાં પણ અહીંયા એટલું ઠંડકવાળું વાતાવરણ છે. દરિયાનો કુકસવા કુકવાટ કરતો દરિયો અને દરિયા કિનારાએ ઠંડો ઠંડો પવન વાય છે. જો તડકામાં પણ અહીંયા ઠંડીનો અહેસાસ થાય એવું સરસ એવું અહીંયા આ મંદિર છે. તો હવે આપણે દ્વારકાધીશના દર્શન કરી અને આગળ નીકળી ગયા છે, બીજી સાઈડ જઈએ છીએ. તો આપણે જે બાજુથી આવ્યા હતા એની બીજી સાઈડથી નીકળશું તો ફરતો અહીંયા તમને દરિયા કિનારો જ દેખાશે. સામે ફેક્ટરી છે અને અહીંયા લોકોને બેસવા માટે મસ્ત જગ્યા, સાફ સફાઈનું સંપૂર્ણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને અહીંયા ડેવલપિંગ સારું એવું થઈ જ રહ્યું છે. જેમ વર્ષો જતાં અહીંયા સરસ એવું કામ થઈ ગયું છે ફ્રેન્ડ્સ. અને આ અહીંયાથી અંદર સાગરિયા હનુમાનજીના મંદિર તરફ સુધી જવા માટેનો આ રોડ બનાવવામાં આવ્યો છે. અહીંયા તમે સામે જો દરિયો કેવો ઘૂઘવાટી મારે છે. તો હવે આપણે સાગરિયા હનુમાનજીના દર્શન કરી લઈએ મિત્રો. અને એટલો પવન છે ને કે આપણે એમ થાય છે કે અહીંયા આપણે પણ ઉડી ન જઈએ, એટલું આ દરિયાની ઠંડી ઠંડી હવા અને પવનથી તમે જોઈ શકો છો. અહીંયા નીચે તમે જોઈ શકો છો આ ગુફા આવેલી છે. વર્ષો જૂની આ ગુફા છે એવું કહેવામાં આવે છે મિત્રો. જે એની કહાની પણ કંઈક અલગ છે કે આ વર્ષો પહેલાં ખૂબ મોટી દ્વારકા સુધી આ ગુફા નીકળતી એવું કહેવાય છે. લોકવાયકા છે એ આપણે જાણતા નથી, પરંતુ અહીંના લોકો એવું કહેતા હતા. તો હવે આપણે સાગરિયા હનુમાનજીના દર્શન કરી લઈએ કે જોઈ શકો છો ઘૂઘવાટો મારતો દરિયો.
અહીંયા આ ગુફા અને હવે આપણે હનુમાનજીના દર્શન કરીએ મિત્રો. જય હનુમાનજી. આ છે સાગરિયા હનુમાન અને સાગરના કિનારે હનુમાનજીનું મંદિર તો અચૂક જ હોય છે, એ તો તમે જાણતા જ હશો. તો હવે હનુમાનજીના દર્શન કરી અને આ ઘૂઘવાટી મારતો દરિયાને જોવાની તો મજા જ કંઈક ઓર છે. તો આ દરિયાને જોતા જોતા આપણે ચોપાટી ઉપર ફરવાનું છે. અહીંયા સુંદર સેલ્ફી લેવા માટે અને લોકોનું મસ્ત મજાનું આ જગ્યા છે. ને અહીંયા દરિયા કિનારે એમનેમ ચાલ્યા જ જવાનું મન થાય છે કે ને લોકો જો કેવા ફરે છે અહીંયા. અને સરસ એવો દરિયો પણ તમે સાંજનો સમય થવા આવ્યો છે તો અહીંનું વાતાવરણ જ અલગ થઈ ગયું છે મિત્રો. અને અહીંયા નીચે આવતા જે તમને ઉપરથી ગુફા બતાવેલી હતી ને એ અહીંથી તમે જોઈ શકો છો. પથ્થરને કોતરી અને આખી ગુફા અંદર સુધી છે. અને અહીંયાથી આગળ જતાં બીજા મંદિરો પણ આવેલા છે અને ગોપી તળાવ જેવા અનેક મંદિરોની અહીંયા વાતો કરવામાં આવી છે. તો શિવાંશ તો અહીંયા આવી અને નિરાતનો રેતીમાં બેસી જ ગયો છે રમવા. તો જોઈ શકો છો તે કૂવા બનાવી અને એમાંથી પાણી ભરે છે અને એ તો રમવામાંથી ધરાતો જ નથી, એવો નિરાતે રમે છે ને શિવાંશ. અને ઠંડો ઠંડો પવન છે ને લોકો તો દરિયાની અંદર નાહવામાં પણ મશગુલ છે, પરંતુ આપણે એવી હિંમત તો કરતા નથી. બાળકો સાથે હોય તો બને એટલું દરિયાથી દૂર રહેવું સારું. અને આપણે દૂર બાળકોને રમાડીએ છીએ રેતીમાં અને જો બાળકો મોજથી રમે છે ને એવા સરસ મજાના જો એને શાંતિ નિરાતના રમે છે કે શિવલિંગ બનાવી છે ને અહીંયા ને અહીંયા બીજા લોકો જો કેવા દરિયાની અંદર ફોટા સેલ્ફી માટે અને નાહવાની મોજ માણી રહ્યા છે. શિવાંશભાઈ દૂરથી બધું જુએ છે અને એ બહાર રેતીમાં રમે છે અને એને તો મોટો બધો કૂવો બનાવી નાખ્યો અને કૂવામાં શિવાંશ હવે નિરાતનો બેઠો છે. અને જોઈ શકો છો એની ફ્રેન્ડ્સને બધા જો કેવા સરસના રમે છે, બધા ભાઈ બહેન રમે છે, નિરાતના મોજ કરે છે. અને આ છોકરાઓને આ દરિયા કિનારે જો આ રેતી વીખવાની, ધૂળ ધૂળની અંદર રમવાની અને આ રેતીમાં ને એ કંઈક મજા અલગ જ હોય છે. તો સરસ એવું બાળકોને મજા આવે એવી આ જગ્યા છે. ને દૂરથી શિવાંશ તો એટલો દરિયાની પાસે આપણે જવા દેતા નથી બાળકોને, પણ એને જોઈએ મજા જ આવી ગઈ છે પલળવાની અને નાહવાની. બાળકોને રેતી અને પાણી હોય એટલે કાંઈ ના જોઈએ. આ જ ખરેખર બાળકોની સાચી મોજ છે, તો એને આ મોજ તો માણવા જ દેવી જોઈએ. ને અહીંયા તો એને કેટલા બધી કૂવા ખોદી નાખ્યા અને એની અંદર પાણીમાં બેઠા છે ને આપણે દૂર બેઠા છીએ, પરંતુ જો અહીંયા બીજા બધા લોકો સૂર્યાસ્તનો સમય થઈ ગયો છે અને દરિયાની અંદર નાય છે અને મોજ કરે છે. અને પાછળ બધા મંદિરો છે જે જતાં જતાં આપણે એના દર્શન કરતા જશું. અને આપણે બાળકો અહીંયા મોજથી રમે છે એ પણ જો તમે જોઈ શકો છો. ને શિવાંશને અહીંયાથી ઉઠવાનું મન જ નથી થતું, તો ભાઈ તો જવાની ના પાડે છે, પરંતુ હવે સૂર્યાસ્તનો સમય થવા આવ્યો છે તો આપણે હવે બહાર નીકળી જશું અને બાળકોને અહીંથી લઈ અને આગળ મંદિર તરફ જશું. જે રસ્તામાં આપણે રામદેવ પીર, ખોડિયારમાં અને વાઘેશ્વરી માતાના આ મંદિરો છે, જે ઓલી બાજુથી આપણે પાછળના ભાગેથી આવેલા હતા, તો આપણે ફરતો ભાગ ફરી અને આ બાજુથી નીકળી અને માતાજીના દર્શન કરતા જશું અને આગળ નીકળી જશું ફ્રેન્ડ્સ. તો ચલો રામદેવ મહારાજ, વાઘેશ્વરી માતા અને મા ખોડિયારના દર્શન કરી અને આગળ નીકળી જઈએ. અને અહીંયા આપણે નિહાળેલું છે પાંચ હજાર વર્ષ જૂનું મૂળ દ્વારકા એટલે કે દ્વારકાધીશનું મંદિર, કે જ્યારે મહાદેવ આ રામદેવ પીરજીનું મંદિર છે એની બાજુમાં જ આપણે ખોડિયાર માતાજીના દર્શન કરીશું. તો મિત્રો, પાંચ હજાર વર્ષ જૂનું ભગવાન શ્રી કૃષ્ણનું આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના હાથે બંધાવેલું અને ભગવાન કૃષ્ણ આ જગ્યાએ વસ વસવાટ કરેલો હતો તે જગ્યાના આપણે દર્શન કરેલા છે. તેટલે તો દ્વારકાનું જેટલું મહત્ત્વ છે તેટલું જ આ મૂળ દ્વારકાનું છે, પરંતુ લોકોમાં આ સમજ અને જાણકારીના અભાવે લોકોને આ જગ્યાની ખબર નથી, નહીંતર આ જગ્યાનું પણ મહત્ત્વ દ્વારકા જેટલું જ છે. એટલે જ તો આ જગ્યાને પણ કહેવામાં આવ્યું છે મૂળ દ્વારકા. જય દ્વારકાધીશ. આભાર મિત્રો.